નમસ્કાર મિત્રો, મારી SRT Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી આ મિત્રો, આપને જણાવી દઈએ કે જોરદાર ફાયરિંગ કર્યું, ઈવીએમમાં આગ લગાવી. જી આ મિત્રો, વિગતવાર વાત કરીએ તો પ્રથમ તબક્કામાં દેશના મોટાભાગના રાજ્યોમાં શાંતિથી મતદાન પૂર્ણ થઈ ગયું છે. જો કે મળતી માહિતી અનુસાર આપને જણાવી દઈએ કે જો કે મણિપુરામાં મતદાન વખતે આગ લગાવવાની અને ફાયરિંગની ઘટના બની હતી. મળતી માહિતી અનુસાર મિત્રો, આપને એ પણ જણાવી દઈએ કે પૂર્વ ઇમ્ફાલના મોરિંગાકુમમાં મતદાન સમયે બદમાશોએ ઈવીએમ મશીન સળગાવ્યું હતું અને મળતી માહિતી અનુસાર આપણે એ પણ જણાવી દઈએ કે મતદાન પંથકમાં તોડફોડ પણ કરી હતી. જો કે મિત્રો, વધુ તમને એ પણ જણાવી દઈએ કે બિષ્ણુપુર જિલ્લામાં શસ્ત્ર બદમાશોએ અંધાધૂંધ ગોળીબાર કર્યો હતો. ત્યારે વધુ તમને એ પણ જણાવી દઈએ કે હિંસાને જોતા 26 એપ્રિલે મણિપુર આઉટમાં કેટલાક ભાગોમાં ફરી મતદાન થશે. મિત્રો, અમારી ચેનલને તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.